Vadodara શહેરની જીએમઈઆરએસ ગોત્રી હોસ્પિટલ ખાતે અન્નની મફત સેવા આપવામાં આવે છે. દર ગુરુવારે તરલિકા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીં જે દર્દીના સગા સંબંધીઓ છે તેમને જમવાની સેવા પૂરી પાડવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ આ રીતે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આમ તો ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ તેમના દ્વારા કરવામાં આવે છે. તરલિકા હેલ્થ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ કે જેમના દ્વારા કોરોના કાળમાં પણ લોકોને મદદ પહોંચાડવામાં આવી હતી, સાથે જ હાલમાં જ જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું આ દરમિયાન પણ જરૂરિયાતમંદો સુધી જમવાની વ્યવસ્થા તેઓ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આ રીતે અનેક સેવાકીય પ્રવૃત્તિ તેઓ કરે છે. આજે ગુરુવાર હોય, જીએમઈઆરએસ ગોત્રી હોસ્પિટલ ખાતે તરલિકા હેલ્થ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર્દીના સગા સંબંધીઓને જમવાની સેવા પૂરી પાડવામાં આવી.
હું તરલિકા રાજ, હેલ્થ તરલિકા ચેરિટેબલ ટ્રસ્ટની ઓનર છું અને અમે અહીંયા ગોત્રી હોસ્પિટલ ખાતે દર ગુરુવારે જે દર્દીઓના સગા છે એને જમવાનું આપીએ છીએ. અમે 100 માણસથી સ્ટાર્ટ કરી આજે 500 માણસ સુધીની સેવાઓ અમે આપીએ છીએ જમવાની. એ સિવાય અમે 2014માં આ સ્ટાર્ટ કર્યું હતું અને કોરોના કાળ દરમિયાન પણ અમે ઘણી બધી સેવાઓ ગોત્રી હોસ્પિટલ ખાતે આપી છે. મારું નામ છે ડૉક્ટર તરલિકા રાજ.